નમસ્કાર દર્શક મિત્રો, આજે હું ફરી આપની સમક્ષ ઉપસ્થિત થયો છું એક નવા ટોપિક અને નવા પ્રશ્ન સાથે. આજે આપણે ધોરણ દસ દ્વિચલ સુરેખ સમીકરણ, એમાં પ્રશ્ન નંબર એકમાં બીજો પ્રશ્ન છે એ જોવાનો છે. તો આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકનો બીજો પ્રશ્ન જોઈએ. બીજો પ્રશ્ન છે એવો આપેલો છે કે પાંચ પેન્સિલ અને સાત પેનની કુલ કિંમત કેટલી છે? તો પચાસ રૂપિયા છે. અહીંયા પેન્સિલની કિંમત કેટલી, પેન્સિલ કેટલી છે કુલ? તો કે પાંચ છે. અને પેન છે કેટલી છે? તો કે સાત છે. તો એની કુલ કિંમત છે એ આપણને પચાસ રૂપિયા આપેલી છે. અને તે જ કિંમતવાળી, એટલે કે કિંમત છે એ જે છે એ જ તે એવી સાત પેન્સિલ અને પાંચ પેનની કુલ કિંમત છે કેટલી છે? તો કે છેતાલીસ રૂપિયા છે. તો એક પેન્સિલની અને એક પેનની કિંમત છે એ આપણે શોધવાની છે. અને કઈ રીતના? તો કે આલેખની રીતે છે એ આપણે ઉકેલ છે મેળવવાનો છે. હવે અહીંયા પેન્સિલ છે એની સંખ્યા છે એ બદલાય છે, કિંમત છે એની એ જ છે, બરોબર? તો આપણે બે સમીકરણ પહેલા બનાવશું. તો સમીકરણ એક પહેલા બનશે. તો પાંચ પેન્સિલ, આપણે પેન્સિલ અને પેન એની કિંમત છે આપણે અલગથી ધારી લઈએ, બરોબર? ધારો કે, તો ઉકેલ લખીએ. ધારો કે પેલા શું આપ્યું છે? તો પેન્સિલ આપ્યું છે. ધારો કે પેન્સિલની કિંમત બરાબર એક્સ ધારીએ, બરોબર? એક્સ રૂપિયા, એક્સ રૂપિયા હશે ધારો કે પેન્સિલની કિંમત. અને પેનની કિંમત આપણે ધારીએ તો પેનની કિંમત બરાબર વાય રૂપિયા કંઈક હશે, આપણને ખબર નથી શું હોય, બરોબર? પણ એક્સ અને વાય છે આપણે ધાર્યું છે. હવે આપણે એની ઉપરથી સમીકરણ બનાવીએ તો પાંચ પેન્સિલ, તો પાંચ એના રૂપિયા કેટલા હોય? તો કે એક્સ રૂપિયા હોય, બરોબર? એક્સ સાથે ગુણાકાર કરીએ એટલે પાંચ પેન્સિલની કિંમતનો આપણને જવાબ છે એ મળે. હવે સાત પેનની કિંમત જોઈએ તો સાત ગુણ્યા વાય કરીએ એટલે સાત પેનની કિંમત છે અહીંયા મળે. બંનેનો સરવાળો આપણને આપ્યો છે. કુલ કિંમત છે કેટલી છે? તો પચાસ છે, તો બરાબર પચાસ. અને આપણે સમીકરણ એક કહીએ. ત્યારબાદ બીજું સમીકરણ બનાવીએ કે તે જ કિંમત વાળી, બરોબર? કેટલી પેન્સિલ છે? તો કે સાત, સાત પેન્સિલ, સાત ગુણ્યા એક્સ એટલે આપણને સાત પેન્સિલના પૈસાની ખબર પડે, બરોબર? ત્યારબાદ તથા, તથા એટલે પ્લસ પાંચ પેનની કિંમત, તો પાંચ ગુણ્યા વાય, પાંચ વાય એટલે પાંચ પેનની કિંમત છે એ મળે. તો બંનેનો સરવાળો છે આપણને કેટલો આપ્યો છે? તો કે છેતાલીસ રૂપિયા છે આપ્યો છે, તો બરાબર છેતાલીસ. અને આપણે સમીકરણ બે કહીએ. હવે આ બે સમીકરણ છે એનો આપણે ઉકેલ કઈ રીતના મેળવવાનો છે? તો કે આલેખની રીતે છે એ મેળવવાનો છે. તો આપણે પેલા કોઈ કિંમત છે એ ધારીશું, જેમ કે એક્સ ની કિંમત ધારીએ આપણે અને એની ઉપરથી આપણે વાય મેળવીએ, ત્યારબાદ વાય ની કિંમત ધારીએ અને ત્યારબાદ એક્સ મેળવીએ. બરાબર આપણે ત્રણ લઈએ, અહીંયા લખું બરોબર એક્સ અને વાય. તો એક્સ બરાબર આપણે પેલા સમીકરણમાં ત્રણ મૂકીએ, એક્સ બરાબર ત્રણ, તો ત્રણ પંચા પંદર થશે, બરોબર. એ પચાસ માંથી પંદર જાય તો આપણને પાંત્રીસ મળે. હવે સાત વાય બરાબર પાંત્રીસ, તો વાય બરાબર કેટલા થાય? તો કે પાંત્રીસ ભાગ્યા સાત, તો સાત પંચા પાંત્રીસ થશે, તો વાય આપણને કેટલું મળે? પાંચ મળે, બરોબર. આ છે એ તમને ઉકેલ છે એ સમજાવી દઉં કે આપણે એક્સ બરાબર કેટલા લીધા? તો કે ત્રણ, તો પાંચ ગુણ્યા ત્રણ વત્તા સાત વાય બરાબર પચાસ. તો આ પાંચ તેરી પંદર છે, આ પંદર છે આપણે જમણી બાજુ લઈ જઈએ તો સાત વાય આ બાજુ કેટલા છે? તો કે સાત વાય બરાબર પચાસ ઓછા પંદર, તો સાત વાય બરાબર કેટલા મળે? તો કે પચાસ માંથી પંદર જાય તો પાંત્રીસ. હવે સાત છે અહીંયા ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં જાય, એટલે પાંત્રીસ ભાગ્યા સાત એટલે સાત પંચા પાંત્રીસ, પાંચ જવાબ મળે. તો વાય આપણે કેટલો મળ્યો? તો કે પાંચ મળ્યો. હવે આપણે એક્સ બરાબર સોરી વાય બરાબર છે આપણે જીરો ધારીએ, તો વાય છે જીરો મૂકીએ, અહીંયા વાય જીરો મૂકીએ તો આ પદ છે એ નીકળી જાય, તો પાંચ એક્સ બરાબર દસ મળે. તો એક્સ બરાબર આપણે આ પાંચ છે ગુણાકારમાં છે એ ક્યાં જશે? તો ભાગાકારમાં, તો એક્સ બરાબર આપણને દસ મળશે. તો જ્યારે વાય છે એ જીરો લઈએ તો એક્સ બરાબર દસ મળે, બરોબર. તો પેલા સમીકરણ ઉપરથી બે કિંમતો મળી છે આપણને, બે બિંદુઓ મળ્યા, કયા કયા? તો કે ત્રણ કોમા પાંચ અને દસ કોમા જીરો. ત્યારબાદ આપણે બીજું સમીકરણ, એમાં આપણે એક્સ અને વાય ની કિંમત છે એ મૂકશું. તો આપણે એક્સ બરાબર અહીંયા તે ત્રણ લઈએ, બરોબર. તો એક્સ બરાબર ત્રણ લઈએ તો સાત તેરી એકવીસ, છેતાલીસ માંથી એકવીસ જાય તો અહીંયા પાંચ અને અહીંયા બે, પચીસ વધે. તો પાંચ છે ભાગ્યા પચીસ કરીએ, સોરી પચીસ ભાગ્યા પાંચ કરીએ તો વાય બરાબર પાંચ મળે, તો વાય છે એ પાંચ મળશે, બરોબર. જો એક્સ બરાબર ત્રણ લીધા તો સાત તેરી એકવીસ, છેતાલીસ માંથી એકવીસ જાય તો પચીસ, આ પાંચ ગુણાકારમાં છે, આ બાજુ આવશે તો ભાગાકારમાં, એટલે કે પચીસ ભાગ્યા પાંચ થશે, એટલે વાય આપણને કેટલો મળે? પાંચ મળે. હવે આપણે એક્સ ની કિંમત મૂકી દીધી. હવે વાય બરાબર આપણે કોઈ એક કિંમત લઈશું.
અહીંયા વાય છે હું ઝીરો લઉં, બરોબર? તો એક્સ બરાબર છેતાલીસ ભાગ્યા સાત મળે, છેતાલીસ ભાગ્યા સાત. હવે સત્યો સત્યો ઓગણપચાસ એ વધી જશે, એટલે સાત છ બેતાલીસ, ચાર વધે, બરોબર? પોઈન્ટ મૂકીને આપણે જવાબ છે મેળવીએ તો અહીંયા ચાલીસ, સાત પંચા પાંત્રીસ, પાંચ વધશે અને સત્યો સત્યો ઓગણપચાસ, એટલે એક વધશે, બરોબર? તો છ પોઈન્ટ સત્તાવન જેવી કિંમત છે એ આપણને મળે. જ્યારે હું વાય છે એ શૂન્ય લઉં, બરોબર? અહીંયા મારે એવી કોઈ કિંમત નથી મળતી કે જેથી કરીને આપણને પૂર્ણ સંખ્યા મળે, એટલા માટે છે એ હું વાય છે એ ઝીરો લઉં છું અને એક્સ છે એ મેળવીએ તો વાય ઝીરો લઈએ તો આ પદ છે એ નીકળી જાય, તો સાત એક્સ બરાબર છેતાલીસ મળે. તો એક્સની કિંમત મેળવવી હોય તો આપણે સાત છે એ ભાગાકારમાં લઈ જવો પડે, તો છેતાલીસ ભાગ્યા સાત. તો અહીંયા મેં છેતાલીસ ભાગ્યા સાત કર્યું છે. સાત છ બેતાલીસ, છેતાલીસમાંથી બેતાલીસ જાય તો ચાર વધે, ભાગનો ચાલે એટલે પોઈન્ટ મૂકી શૂન્ય ઉતાર્યો. સાત પંચા પાંત્રીસ, તો ચાલીસમાંથી પાંત્રીસ જાય તો પાંચ વધે, શૂન્ય મૂક્યો, સત્યો સત્યો ઓગણપચાસ, તો છ પોઈન્ટ સત્તાવન એટલે સાડા છ જેવી કિંમત છે, બરોબર? તો અહીંયા જ્યારે મેં વાય શૂન્ય લીધો તો એક્સ કેટલો મળ્યો? તો કે છ પોઈન્ટ પાંચ, આ અંદાજે છે, બરોબર? આપણે બે પોઈન્ટ મળ્યા, કયા કયા? તો કે ત્રણ કોમા પાંચ અને બીજું મળ્યું છ પોઈન્ટ પાંચ કોમા ઝીરો. તો પોઈન્ટમાં છે એ અમારે આલેખ છે એ બનાવવાનો થશે. તો હું સાઈડમાં છે એ આલેખ બનાવું.
અહીંયા એક્સ ની કિંમત છે મહત્તમ કેટલી છે? તો કે દસ છે, એટલે આ બાજુ દસ આવશે. અને વાય ની કિંમત મહત્તમ કેટલી છે એ જોઈ લેવાનું, બરોબર? તો વાય ની કિંમત છે મહત્તમ પાંચ છે અને માઇનસ કિંમત છે એટલે તમે નીચે છે ગમે એટલું રાખી શકો, બરોબર? આવી રીતે છે ગ્રાફ તમે બનાવી શકો. કેમ કે એક માઇનસ કિંમત છે એટલે આ બાજુ તમારે જવાનું નથી અને નીચે પણ જવાનું નથી, આ બાજુ નથી જવાનું. તમારે અહીંયા આવશે વાય અને અહીંયા આ બાજુ દર્શાવવાનું આવશે, એટલે કે એક્સ બાજુ, એક્સ દિશા બાજુ, એક્સ ડેશ, આ બાજુ એક્સ હોય, આ બાજુ એક્સ ડેશ, આ બાજુ વાય, આ બાજુ વાય ડેશ, મધ્યમાં છે શૂન્ય, બરોબર? ઉગમ બિંદુ કહેવાય એને. તો અહીંયા છે પોઈન્ટ છે દર્શાવી દઉં તો છ પોઈન્ટ પાંચ, એક્સ અક્ષમાં છ પોઈન્ટ પાંચ આવશે, એટલે કે હું એક એક સંખ્યા દર્શાવું છું, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. ત્યારબાદ ઉપર દર્શાવી દઉં, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને દસ. તમે ગ્રાફમાં દોરશો તો આ સરસ મજાનો ગ્રાફ છે એ મળશે અને ગ્રાફ છે એ તમને બુક સ્ટોરમાંથી
મળી રહેશે, બરોબર? હવે પોઈન્ટ છે એ દર્શાવવાના છે. અહીંયા પહેલો પોઈન્ટ જોઈએ તો ત્રણ કોમા પાંચ, અહીંયા એક્સ અક્ષ અને એક્સ અને વાય, આ એક્સ નું બિંદુ છે એ ત્રણ છે અને વાય નું બિંદુ છે એ પાંચ છે, બરોબર? તો આને આપણે સરખાવતા જઈએ અને આની સાથે સરખાવતા જઈએ અને એક્સ અને વાય છે એ દર્શાવતા જઈએ. તો અહીંયા દર્શાવીએ તો એક્સ ત્રણ એટલે કે એક્સ અક્ષ ઉપર જઈએ તો એક્સ ત્રણ અહીંયા હોય અને વાય છે કેટલું છે? તો પાંચ છે, તો વાય છે પાંચ અહીંયા આવશે, બરોબર? તો એવી રીતના બિંદુ જોઈએ તો અહીંયા મળશે કંઈક.
તો અહીંયા આપણને એક બિંદુ મળ્યું છે, કયું? તો કે ત્રણ કોમા પાંચ, ત્રણ કોમા પાંચ. હવે દસ કોમા જીરો, આ સરળ છે, બરોબર? એ ક્યાં આવશે? તો કે એક્સ અક્ષમાં દસ અને વાય છે એ જીરો છે. વાય છે એ આ એક્સ અક્ષ ઉપર જીરો હોય, તો અહીંયા દસ કોમા જીરો આપણને મળ્યું. હવે આ બે બિંદુઓ છે હું જોડી દઉં તો અહીંયા એક રેખા મળશે મને સમીકરણ એકની, બરોબર? આપણે સમીકરણ એકના બિંદુઓ છે અહીંયા આપણે દર્શાવ્યા હતા. તો આ રેખા છે એ સમીકરણ એકની મળી. સમીકરણ એક કયું છે? તો કે પાંચ એક્સ વત્તા સાત વાય બરાબર પચાસ. પાંચ એક્સ વત્તા સાત વાય, સાત વાય બરાબર પચાસ. હવે આપણે બીજું બિંદુ છે એ દર્શાવવાનું છે. બીજા બે બિંદુઓ કયા કયા છે? તો કે ત્રણ કોમા પાંચ, તો એ સેમ જ છે, બરોબર? એ અહીંયા જ આવશે એક, અને બીજું છે એ છ પોઈન્ટ પાંચ કોમા જીરો. તો અહીંયા આપણે એક પછી એક પોઈન્ટ પાંચ પછી બે, બે પોઈન્ટ પાંચ એવી રીતના આવે, બરોબર? તો છ પછી છ પોઈન્ટ પાંચ તો અહીંયા આવશે, બરોબર? છ અને સાતની મધ્યમાં. અને એક્સ સોરી વાય અક્ષ છે એ જીરો છે, એટલે બીજું બિંદુ અહીંયા મળશે. તો આને આપણે દર્શાવીએ, રેખાને જોડીએ, બે બિંદુઓને જોડીએ એટલે આપણને એક રેખા મળશે. તો એ કંઈક આવી મળી છે. જુઓ, આ સમીકરણ બે ની મળી, બરોબર? તો સમીકરણ બે શું છે? તો કે સાત એક્સ વત્તા પાંચ વાય બરાબર છેતાલીસ. તો અહીંયા આપણે જોઈએ તો બિંદુ છે એ આપણને કયું મળે છે? તો કે આવડું આ ત્રણ કોમા પાંચ. તો અહીંયા ઉકેલ છે એ શું આવશે? તો કે ત્રણ કોમા પાંચ છે એ ઉકેલ આવશે. આપણે છે એ અહીંયા મૂકીએ આપણે, એટલે આપણને ખબર પડશે કે ઉકેલ છે એ શું આવે. જોઈ જોઈએ કે ત્રણ કોમા પાંચ એ આપણો આન્સર થાય છે કે નહીં. તો એક્સ બરાબર ત્રણ લઈએ, વાય બરાબર પાંચ લઈએ, ત્રણ લઈએ એટલે આ પંદર વત્તા આ પાંચ લઈએ એટલે સાત પંચા પાંત્રીસ. તો જો હા તો કે પચાસ થાય છે, બરોબર? પાંત્રીસ વત્તા પંદર. હવે સમીકરણ બે જોઈએ. એક્સ બરાબર આપણે ત્રણ, વાય બરાબર પાંચ, સાત તેરી એકવીસ, એકવીસ ને પચો પચો પચીસ. આનો સરવાળો કરીએ તો પાંચ ને એક છ અને બે વત્તા બે એટલે ચાર. તો આ એક બિંદુ મળે છે ત્રણ કોમા પાંચ, કે જે આ બંને સમીકરણનું સમાધાન કરે છે, બરોબર? તો ત્રણ કોમા પાંચ છે એ આ સમીકરણનો ઉકેલ છે એ થાય. તો આપણે જવાબ છે એ લખીએ.
તમે પોઈન્ટ દર્શાવી દો અને જે જવાબ આવે એ તમારે પછી કિંમત મૂકી અને જોઈ લેવાનું કે એ સમાધાન કરે છે કે નહીં. જો સમાધાન કરે તો એ ઉકેલ થશે. તો એક્સ અને વાય આપણને શું મળ્યું? અહીંયા જવાબ લખી નાખો, બરોબર? ઉકેલ ત્રણ કોમા પાંચ મળે. તેથી આપણે એક્સ કોને કીધું હતું? તો કે પેન્સિલની કિંમત. તો પેન્સિલની કિંમત આપણને શું મળી? તો કે ત્રણ રૂપિયા મળી. પેન્સિલની કિંમત બરાબર ત્રણ રૂપિયા. અને પેનની કિંમત છે કેટલી મળી? તો કે પેનની કિંમત બરાબર પાંચ રૂપિયા, બરોબર? આ રૂપિયા છે એ લખી નાખવાનું સાઈડમાં. તો ત્રણ રૂપિયા અને પાંચ રૂપિયા છે એ મળે. પ્રશ્ન છે એ સમજાણો હશે. જો પ્રશ્ન જો ન સમજાયો હોય તો તમે કોમેન્ટ કરી અને જણાવજો કે પ્રશ્ન છે એ ક્યાં નથી સમજાણો. જો કોમેન્ટ કરશો તો હું તમને અલગથી વિડીયો બનાવી આપીશ અથવા તો કોમેન્ટ બોક્સમાં આપના પ્રશ્નનો છે એ ઉત્તર આપીશ નેક્સ્ટ વિડીયોમાં. તો આપણી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, ત્યારબાદ આપના મિત્રો સુધી આ વિડીયો શેર કરો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.